તળાજા તાલુકાના નેસિયા ગામની વાડી વિસ્તારમાં દીપડો કૂવામાં પડી ગયેલ હોય, જેનું રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવેલ હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક વિસ્તારોમાં દીપડાનો વધારે વસવાટ છે. ખાસ કરીને શેત્રુંજી નદીના કાંઠા પર દીપડાને ખોરાક પાણી મળી રહેતા હોય, જેથી અહીં રહેવાનું વધારે પસંદ કરતા હોય છે. ત્યારે આજે તળાજા તાલુકાના નેસિયા ગામની વાડી વિસ્તારમાં દીપડો કૂવામાં પડી ગયેલ હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ બાબતે તળાજા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાજેશ ચિંજુવાડિયા સાહેબ સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ સમર્થન આપતા જણાવ્યું હતું કે ખરેખર વાડી વિસ્તારમાં અકસ્માતે દીપડો કૂવામાં પડી ગયો હતો, જેની નાની ઉંમર છે, અંદાજે 6 મહિનાનું બચ્ચું હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે નેશિયા ગામના રાજદીપસિંહ ગોહિલ સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે નેશિયા ગામના શક્તિસિંહ પોપઢાની વાડીમાં કૂવામાં અકસ્માતે દીપડાનું બચ્ચું પડી ગયું હતું, જેને ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી અને સહી સલામત બહાર કાઢવામાં આવ્યું હતું. જોકે હાલ આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.